મિત્રો, હું ખૂબ આનંદની લાગણી અનુભવું છું. ક્ષત્રિય રાજપૂત સમાજ સાળવા ચોવીસી સુરત દ્વારા આયોજિત આજના બાળમા સ્નેહ મિલન સમારંભમાં અહીંયા ઉપસ્થિત મંચ ઉપર આગેવાનો, હમણાં સાહેબે વાત કરી કે પોતે શિક્ષણનો જીવ છે અને એટલે શિક્ષણ વિશે એનું મહત્વ સમજાયું. અહીંયા શિક્ષણમાં એટલી તાકાત છે ને કે એવું કીધું છે કે શિક્ષણ એ સિંહણનું દૂધ છે. શિક્ષણ છે એ સિંહણનું દૂધ છે. જે પણ માણસ એ શિક્ષણ રૂપી દૂધ પીશે એ ત્રાડ પાડશે, પાડશે ને પાડશે. આપણા સંતાનોને આપણે ત્રાડ પાડતા કરવાના છે. એ શિક્ષણ રૂપી દૂધ પાઈને આપણે એનું ત્રાડ પાડવાના છે. મારે મંચ ઉપરના સૌ આગેવાનો, સમાજના સૌ વડીલો, આપ સૌ ભાઈઓ, બહેનો, વાલા બાળકો, મારે બે ચાર વાત એ કરવી છે કે આજે એકવીસમી સદી છે ને એ જ્ઞાનની સદી છે, નોલેજની સદી છે. અત્યારે આપણે બીજી કોઈ જગ્યાએ કાંઈ નહીં કરીએ તો ચાલશે, પણ અત્યારે આપણે કંઈક જો જીવનમાં આપણો પરિવાર આગળ વધે, આપણા બાળકો આગળ વધે, આપણો સમાજ આગળ વધે, છેલ્લે આપણું રાષ્ટ્ર આગળ વધે, આપણો દેશ આગળ વધે, એના માટે કાંઈ કરવાની જરૂર નથી. આપણા દીકરા અને દીકરીઓને પૂરેપૂરું એને કમસે કમ ગ્રેજ્યુએટ સુધી ભણાવો, ગ્રેજ્યુએટ સુધી ભણાવો, એના હાથમાં કલમ આપો. કદાચ ઘણીવાર આપણને એમ થાય કે ઓલા છોકરાએ ગ્રેજ્યુએટ પૂરું કર્યું, કોલેજ કરી, પણ નોકરી ક્યાં મળી છે? નોકરી મળે કે ન મળે, એક વાત મનમાં ગાંઠ વાળી લેજો, નોકરી કદાચ નહીં મળે ને તો હાલશે, પણ એણે જો ખરા ખંતથી, ખરી મહેનતથી અને ખરા ભાવથી શિક્ષણ લીધું હશે ને તો જમીન ઉપર પાટું પછાડીને પાણી પેદા કરશે. માત્ર એને ભણાવવાની જરૂર છે. એને શિક્ષણ આપજો, દીકરા દીકરીઓને ભણાવજો. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર એ એને જીવનમાં કેટલા સંઘર્ષો કરીને ભણ્યા ત્યારે આજે દુનિયાના લોકો એને યાદ કરે છે, કારણ એ શિક્ષણની તાકાત છે. એટલે મારી આપ સૌને વિનંતી છે કે દીકરા અને દીકરીઓને ભણાવજો. અને બીજું, ઘણીવાર આપણે બધા જ જે રીતે કરતા હોય, અહીંયા જે છોકરાઓને ઇનામ ન આપ્યા હોય ને સાહેબ, પહેલો બીજો ત્રીજો નંબર ન આવ્યો હોય તો મમ્મી ઘરે જઈને કે એના પપ્પા ઘરે જઈને એમ કે રામજીભાઈના દીકરાનો પહેલો નંબર આવ્યો, તે કાંઈ કર્યું નહીં.
એનું આવ્યું અને તું આવ્યો, તારું તારું સ્ટેજ ઉપર તો નામ નો આવ્યું. કોઈ પણ દીકરા કે દીકરીનો નંબર સ્ટેજ ઉપર આવે તોય ભલે અને નો આવે તોય ભલે, કદાચ નંબર નો આવ્યો એટલે એ બાળક નબળું છે એવું ન સમજતા. જેને કોલેજમાંથી કાઢી મૂક્યો હતો ને એ આજે આખી દુનિયામાં સૌથીમાં સૌથી વધારે ધનવાન છે, બિલ ગેટ્સ. એને કોલેજમાંથી કાઢી મૂક્યો હતો. જે બાળકને કંઈ નહોતું આવડતું, મોરારી બાપુને એવું કીધું હતું કે દૂરદર્શનમાં સમાચાર આપવાની નોકરી કરવા માટે મોરારી બાપુ ગયા હતા, તો એને એવું કીધું કે તમારો અવાજ નહીં ચાલે, તમારો અવાજ ઘોઘરો છે, એટલે તમે ન્યૂઝ નહીં વાંચી શકો. એના ઈ મોરારી બાપુને આજે દેશ વિદેશમાં લોકો સાંભળવા માટે બેહે છે. અમિતાભ બચ્ચને એવું કીધું હતું કે તારી હાઈટ વધારે છે એટલે તું ફિલ્મ જગતમાં નો હાલ, ફિલ્મમાં તું હીરો તરીકે નો હાલ. એના અમિતાભ આજે એંશી વર્ષની ઉંમરે પણ કરોડો રૂપિયા ફી લે છે. આજે કોઈ પણ બાળકને નબળું ન સમજતા, નહીંતર આપણે એવું સમજીએ કે મારા છોકરાને ટકાવારી ન આવી, ટકાવારી ન આવડી પણ એ રેડિયો રિપેર કરી નાખશે, ટીવી રિપેર કરી નાખશે, ગાડી રિપેર કરી નાખશે. ફોનમાં કંઈક આપણે અટવાઈ ગયા હશું ને તો ફોનમાંથી કઈ રીતે બહાર નીકળવું આવું આવડતું હશે. એટલે બધાયને હું ભગવાને અલગ અલગ બુદ્ધિ આપ્યા છે, અલગ અલગ વિચારો આપ્યા છે, એટલે ક્યારેય કોઈ બાળકને નબળું ન સમજવું. આપણી જરૂર ખાલી માતાઓ બહેનો અહીંયા મોટી સંખ્યામાં બેઠા છો ને, તમને બે હાથ જોડીને વિનંતી કરું છું, આપણી જવાબદારી ખાલી એટલી છે કે બાળકના માથા ઉપર હાથ ફેરવીને એમ કહેજો કે તું ક્ષત્રિય રાજપૂતનું સંતાન છો, તું માત્ર આપણા સમાજનો નહીં, અઢારે વર્ણમાં તો કંઈક કરી શકવાની ક્ષમતા ધરાવે છો. અઢારે વર્ણમાં આ ક્ષત્રિય સમાજે તમામ સમાજોનું રક્ષણ કર્યું છે, તમામ સમાજોનું રક્ષણ કર્યું છે. આ તાકાત આ ક્ષત્રિય સમાજના દીકરા અને દીકરીઓમાં છે. ત્યારે હું વિનંતી કરું છું કે તમે આપણા દીકરા અને દીકરીઓને એવી રીતે આવનારી પેઢીને એવી તૈયાર કરો કે આ દીકરાઓ આખા ગુજરાતમાં ડંકા દેશે. એ તમે લખી નાખજો તમારી ડાયરીમાં. બીજી એક વાત કરું કે આપણે બીજું શું કરીએ છીએ? રીલ જોઈ, ફેસબુકની રીલ જોઈ, ઇન્સ્ટાગ્રામમાં રીલ જોઈ, યુટ્યુબર જોઈ, ફોનમાં એક ધારું એ જ આવ્યા કરે. એટલે આપણે આખો દિવસ શું કરીએ? ફોનમાં રીલું જોયા કરીએ, કેમ રસોઈ બનાવે છે ને કેમ પેલું બનાવે છે ને ઢોસા કેમ બનાવે છે ને હીરો હિરોઈન શું કરે છે ને અમિતાભ બચ્ચનનું કયું ફિલ્મ હમણાં આવે છે, સલમાન ખાનનું કઈ મૂવી આવે છે. આપણા હીરો હિરોઈન આ રીલ પાછળ આપણો ટાઈમ બગાડવા નથી. આપણા હીરો હિરોઈન જે કાંઈ કરીએ તો વિદ્યાર્થી મિત્રોને કહું છું કે આપણા ખરા અર્થમાં રોલ મોડેલ હોય, ખરા અર્થમાં આપણા ભગવાન હોય તો એ આપણા માવતર છે, બીજું કોઈ નથી.
વડીલોનો, આપણા માવતરનું માન સન્માન જાળવજો. માતાઓ બહેનો, તમારો સમય કોઈ ટીવી સિરિયલમાં નહીં કાઢતા, કોઈ તમારા બીજી વાતમાં તમારો સમય વ્યતીત ન થઈ જાય. એ રિશ્તા ક્યાં કહેલાતા હે, તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા. આપણે ભાઈઓ તો શું છે, કારખાનેથી આવીએ, કારખાનેથી આવીએ એટલે આપણે શું કરીએ? જમવા બેસીએ, જમીન પછી સીધા શું કરીએ? પાન માવો ખાતા હોય ગલ્લે જઈએ અથવા તો ઘરે આવીને પાંચ જણા બેસી, અથવા તો સીધો ફોન લઈને બેસી જઈએ. આપણા દીકરો અને દીકરી એ તમારા પ્રેમની રાહ જોવે છે. તમે એટલું વાત યાદ રાખજો. તમારો ફોન ઘડીક સાઈડમાં રાખીને દીકરા દીકરીઓના હાથ ઉપર, માથા ઉપર હાથ રાખજો અને કહેજો, બેટા ભણવામાં કેમ હાલે છે, મહેનત કરજે હો, તારે આખા સમાજનું નહીં આખા ગુજરાતનું નામ રોશન કરવાનું છે, આના માટે એટલો સમય કાઢજો. અને જે દિવસે દીકરો અને દીકરી તમે જ્યારે હાથમાં એને ફોન આપો, નવો નવો ફોન આપો, અને દીકરો અને દીકરી એમ કહે કે પપ્પા અમારે ફોન નથી જોતો, તમે મારી વાહે બેહો એટલે મારી આખી દુનિયા આવી ગઈ, તે દિવસે આપણા હાચા વાલી, આપણા હાચા વાલી, તે દિવસે આપણે હાચા વાલી બન્યા હશું. હું તમને વિશ્વાસ સાથે કહું છું કે આવા ખોટા ફોનમાં સમય નહીં વેડફતા. સમય તમે ફોનમાં વિતાવો, પણ તમે જુઓ કે દુનિયા ક્યાં પહોંચી છે, દુનિયા ધંધાકીય રીતે ક્ષેત્રે ક્યાં પહોંચી છે, આજે નવી નવી ટેકનોલોજી શું આવે છે, એઆઈ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ શું કહેવા માગે છે, તમે એક ક્લિક કરો ત્યાં દુનિયાનું આખું નોલેજ એમાં આવે છે. આ દેશના સાધુ સંતોએ આપણને કેવો માર્ગ ચીંધાડ્યો છે, આ તમે ફોનમાં જુઓ. બાકી કોઈ તમને ઢોસા બનાવતા હોય ને એ તો પૈસા કમાય, યુટ્યુબરની રીલો બનાવે ને એ પૈસા કમાતા હોય અને આપણે એની રીલો જોતા હોય. આવો સમય નહીં વેડફતા. હું વિશ્વાસ સાથે કહું છું કે એકવાર આપણે પૂરી તાકાતથી આપણા ઈષ્ટદેવને અને આપણી મા કુળદેવીને એકવાર પ્રાર્થના કરજો કે માં, અમે આ ક્ષત્રિય રાજપૂત સમાજનું સંતાન છીએ, અમારા સંતાનો એવા તેજસ્વી અને ઓજસ્વી બને કે સમગ્ર ગુજરાત રાજ્યમાં એનું નામ રોશન કરી શકે. આવા ભાવ સાથે તમે પ્રાર્થના કરશો ને, અને ભગવાને પણ એક ખાતરી આપી છે, કૃષ્ણ પરમાત્માએ પણ એક ખાતરી આપી છે કે તું કંઈક સારું કામ કરવા માટે, પરમારથનું કામ કરવા માટે, કોઈકની આંખમાં આવેલા આહુડા લૂછવા માટે તું એક ડગલું આગળ વધીશ ને, તો કૃષ્ણ પરમાત્માએ કીધું છે હું હજાર ડગલા આગળ વધવા તૈયાર છું, હજાર ડગલા હું આગળ વધીશ, તું એકવાર કંઈક સારા કામમાં આગળ વધ. ત્યારે હું આપ સૌને વિનંતી કરું છું કે સમાજને કાયમ સંગઠિત રાખજો. સંઘ શક્તિ કલયુગે. સમાજમાં કંઈક નાની મોટી કંઈક અહીંયા કંઈક કાર્યક્રમનું આયોજન કર્યું હોય ને કોઈકની ભૂલ થઈ હોય ને, રસોઈમાં કદાચ મીઠું વધી ગયું હોય ને, તો આવી નાની નાની ભૂલ ન ગાતા. આ બિચારાઓ બધાય કેટલા સમયથી સમાજને ભેગો કરવા માટે મહેનત કરી હોય ને પછી આપણે છેલ્લે એમ કહી દાળ જરાક ખારી થઈ ગઈ હતી, આવું ન કરશો, સમાજને ભેગો રાખજો. અને એકવાર જેણે પણ આયોજન કર્યું છે ને એને વાહામાં હાથ ફેરવીને કહેજો કે તે તો ભાઈ આપણો વટ પાડી દીધો, આખા સમાજને એક માંડવા નીચે ભેગો કર્યો. ભલા માણસ, એને બિરદાવજો, એને બિરદાવજો, એનો જુસ્સો આપજો. કેટલી કેટલી દોડાદોડી કરતા હોય, કાર્ડ છપાવતા હોય, ભેગા કરતા હોય, કઈ રસોઈ બનાવવાનું હોય, કાર્ડનું વિતરણ કરવા જવાનું હોય, ઇનામો લાવવાના હોય, ત્યારે આ જામસિંહભાઈની જે લોકો મહેનત કરે છે ને, જે પણ આગેવાનો હોય તે તમામ એ મહેનત કરે છે, એને તમે બિરદાવજો. આ વખતે કાર્યક્રમ કર્યો છે ને આપણે એને સારી વાત કરશું ને તો આવતી વખતે આની કરતા ડબલ સારો કાર્યક્રમ થાય. આપણે તો સૌ ભેગા મળીને એક કાર્યક્રમ એવો કરવાનો છે ને, એક દિશા એક કેડી એવી કંડારો કે આમાંથી એકાદો વિદ્યાર્થી છટકીને અને ક્ષત્રિય રાજપૂત સમાજનો આઈપીએસ બને અને એવો આ કલેક્ટર બને અથવા તો આઈએએસ બને અને એવો એકાદો માણસ વિરલો છટકી જાહે ને તે દિવસે આ બધા જ આગેવાનોની છાતી પહોળી થઈ જાહે કે અમારો સમાજનો દીકરો આજે આ જગ્યાએ આઈપીએસ બન્યો છે કે કલેક્ટર બન્યો છે. એવા ભાવ સાથે હું આપ સૌને વિનંતી કરું છું કે સાથે મળીને એવું મજબૂત આયોજન કરો, એવા મજબૂત ઈરાદા સાથે તમે મેદાનમાં ઉતરો, મજબૂત ઈરાદા સાથે એવી રીતે તમે રોડ ઉપર આવો અને એકવાર નક્કી કરો કે આજે હું મારા કાર્યક્રમમાં જાઉં છું ને આવનારા દિવસોમાં હું અવડો મોટો દાતા બનવા માંગુ છું ને આવા વિચારો કરજો. સતત જે વિચારો મગજમાં હોય ને સતત, તો ઈયળમાંથી ભમરી થઈ જાય છે તો માણસને કેટલી વાર ભલા માણસ એકવાર આવો મેદાનમાં. અને જાગા સ્વામીએ કીધું છે કે તમે જો સંકલ્પ ન કરો તો તમારી ખોટ. ધંઘોળામાં એક જાગા સ્વામી થઈ ગયા, એણે કીધું છે કે તમે જો સંકલ્પ ન કરો તો તમારી ખોટ, અને તમે કરેલા સંકલ્પને હું પૂરા ન કરું તો એ મારી ખોટ. એકવાર મેદાનમાં આવો. આપ સૌનો નતમસ્તક વંદન કરીને હું આપ હૃદયપૂર્વકનો આભાર માનું છું. સૌ સાથે મળીને માતાજીને, આજ નવરાત્રી હાલે છે, ચોથું નોરતું છે, માતાજીને પ્રાર્થના કરીએ કે અમને કાયમ ભેગા રાખજે, રિદ્ધિ દે માં સિદ્ધિ દે, અષ્ટ નવ નિધિ દે, વંશ મેં વૃદ્ધિ દે માં બાગબાની, હૃદય મેં જ્ઞાન દે, ચિત્ત મેં ધ્યાન દે, અભય વરદાન દે માં શંભુરાની, દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર દાસ જાણી, સજન સો હિત દે, કુટુંબ સે પ્રીત દે અને જંગ મેં જીત દે તું મા ભવાની. આપ સૌનો નતમસ્તક વંદન કરી આભાર માની વિરમું છું. ભારત માતા કી જય.